કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું હેલ્ધી મગની દાળમાંથી પરોઠા. પરોઠા તો આપણે બધા બહુ બધા ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ, આ પરોઠા આપણે થોડી ભાજીનો ઉપયોગ કરીને બી બનાવીશું, કારણ કે શિયાળાની સિઝન ચાલી રહી છે તો લીલું લસણ, ભાજી, પાલક અથવા મેથી બહુ મળતી હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને આ થોડા આપણે ગ્રીન પરોઠા બનાવીશું. અને આ જે પરોઠા છે એ આપણે બાજરીના લોટમાંથી બનાવીશું તો વધારે એકદમ હેલ્ધી થઈ જાય છે. અને આ એકદમ સોફ્ટ, મુલાયમ આ આપણા પરોઠા તૈયાર થઈ ગયા છે. તમને હાથ અડાડતા જ એકદમ સોફ્ટ તૂટી જાય એવા આ પરોઠા અથાણા સાથે અથવા તમે મસાલા દહીં આવે છે એની જોડે આ પરોઠા સવારના nasto લઈ શકો છો. અને જે લીલું લસણ છે એ ખાવા માટે અત્યારે શિયાળામાં બહુ જ હેલ્ધી છે, કારણ કે લસણ છે એ શરીરને ગરમી આપે છે. હવે મેં અત્યારે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમને અહીંયા બતાવ્યા છે. ઘણા બધા હું આમાં જે વસ્તુ છે એ ઉમેરીશ, તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો. હવે મેં અત્યારે એક પોણી વાટકી જેટલું લસણ લીધું છે, પણ એનો વ્હાઈટ ભાગ થોડોક ચોપ કરેલો જોડે હતો એ મેં અહીંયા નીકાળી દીધો છે, કારણ કે આ વ્હાઈટ ભાગ થોડો મોટો મોટો આપણે ઉમેરીશું લોટમાં તો કેવું થશે કે જ્યારે વણતી વખતે આપણને થોડી તકલીફ રહે છે. તો આપણે ખાલી ગ્રીનવાળો ચોપિંગવાળો જ અહીંયા લસણનો ભાગ નાખવાનો છે. હવે આ મેં અત્યારે મેથી લીધી છે, મેથીની ભાજી છે, એના પત્તા આ રીતે કાઢી અને સરસ સાફ કરી અને આ રીતે લઈ લેવાની છે. અને એક પ્લેટ જેટલી મેં અત્યારે પાલક લીધી છે. હવે પહેલી પ્રોસેસમાં આપણે કરવાનું છે મગની દાળને સારી એવી ધોઈ નાખવાની છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી મેં એવી રીતે બનાવી છે કે જે લોકો કોઈ અમારો વીડિયો જોઈ રહ્યા છે એને એકદમ આસાનીથી બનાવવામાં સહેલાઈથી બની જાય, કારણ કે આ વસ્તુ બધી આપણા ઘરમાં જ પડી હોય છે અને શિયાળાની સિઝન છે તો બધાના ઘરમાં ભાજી બી આ રીતે લાવતા જોઈએ છે. હવે મેં અત્યારે કુકરમાં ધોઈ અને દાળને મૂકી દીધી છે. હવે અહીંયા તમારે થોડું ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળને થોડી આપણે ઢીલી નથી બનાવી દેવાની. તમે જોઈ શકો છો મેં એક વાટકી જેટલું પાણી અહીંયા ઉમેર્યું છે અને મને હજુ એવું લાગ્યું કે થોડુંક હજુ આપણે અડધી વાટકી જેટલું અહીંયા પાણી લીધું છે, તો લગભગ દોઢ વાટકી જેટલું મેં પાણી અત્યારે અહીંયા ઉમેર્યું છે. અહીંયા તમારે બસ દાળ ડૂબે એટલું જ પાણી અહીંયા લેવાનું છે. જો વધારે લેશો તો શું થશે ફ્રેન્ડ્સ, બહુ વધારે પડતી દાળ ચડી જશે. અહીંયા આપણે દાળને વધારે એકદમ લચકા પડે એવી નથી બાફવાની. હવે મેં આ ત્રણ વસ્તુ અત્યારે અહીંયા લઈ લીધી છે. લસણ છે અને મેથી, બે મેથીઓ છે, પાલક અને જે મેથીની ભાજી આવે છે પત્તાવાળી એ બી લઈ લીધી છે. હવે મેથીના પત્તા થોડા મેં ચોપ કરેલા નહોતા, કારણ કે પાલક તો ચોપ કરીને હું ફ્રીજમાં રાખતી જ હોઉં છું. જ્યારે મારે રેસીપી બનાવવાની હોય તો હું આ રીતે ફટાફટ લઈ અને ધોઈ અને ઉપયોગ કરી શકું છું. હવે મેથી બી સારી ઝીણી એવી ચોપ કરી લીધી છે.
પછી આને આપણે સારું એવું પાણી નાખી અને જો ટાઈમ હોય તો 2-3 મિનિટ પલાળીને મૂકી દેશો તો એમાંથી જે માટીનો ભાગ હશે એ બિલકુલ નીકળી જશે. તો આ રીતે મેથી બધી ભાજી ડૂબે એટલું આપણે અહીંયા પાણી ઉમેરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ પરોઠા બહુ જ હેલ્ધી છે, ખાવા માટે તો બહુ જ હેલ્ધી છે. હવે મેં લગભગ 3થી 4 સીટી ફૂલ ગેસે કરી દીધી છે. તમે જોઈ શકો છો કે જે પાણી છે એ બળી ગયું છે, પણ દાળ છે એકદમ સરસ ચડી ગઈ છે. જરા બી દાળમાં પાણીવાળો ભાગ રહ્યો નથી, એકદમ વરાળ નીકળતી આ મેં તમને અત્યારે વીડિયો શૂટ કર્યો છે. દાળ બી સારી એવી ચડી ગઈ છે. તો બસ આ ટાઈપનું તમે મગની દાળના પરોઠા બનાવતા હો તો તમારે રાખવાનું છે. હવે સારી એવી મેથીને ધોઈ નાખ્યા પછી જુઓ, તમે જોઈ શકો છો કે એનું બિલકુલ પાણી મેં અંદર રહેવા નથી દીધું. બધા પત્તા છે એકદમ સારા એવા કૂરા કરી દીધા છે. ફ્રેન્ડ્સ, આ કરવાથી શું થાય છે, જ્યારે તમે લોટ બાંધશો ને ત્યારે અહીંયા તમે એક માપ એક ટ્રીક સાથે તમે લોટ બાંધી શકશો. નતર જો આ તમે વસ્તુને ફોલો નહીં કરી હોય અને સીધે સીધી ધોયેલી જ આ બધી વસ્તુ ઉમેરી અને લોટ બાંધશો તો કેવું થશે ફ્રેન્ડ્સ કે જુઓ, આ આટલું પાણી વધારાનું બચેલું છે, તો એ લોટ છે બિલકુલ આપણો ઢીલો બનશે અને ઉપરથી તમારે અહીંયા લોટ ઉમેરતું જ જવું પડશે અને મસાલા બી વધારે કડવા પડે છે. તો જુઓ, હવે મેં બે આ ચમચીનો માપ લીધો છે. 1/4 જેટલી ચમચી મેં અત્યારે અહીંયા રોટલીનો નોર્મલ આપણો જે ઘઉંનો લોટ છે એ લીધો છે અને 1 ચમચી મેં અત્યારે બાજરીનો લોટ લીધો છે. હવે બે લોટને નાખ્યા પછી આ જે બાફેલી મગની દાળ છે એ ઉમેરી દીધી છે. તમે જોઈ શકો છો જરા બી દાળમાં પાણી નથી. તો બસ આ ટ્રીક સાથે તમે બનાવશો ને તો મારા કરતાં બી તમારા જે પરોઠા છે બહુ જ સરસ થશે. એકદમ દાળ કોરી છે. જો અહીંયા તમારે થોડુંક લચકા પડતું થઈ જાય તો તમારે કેવું કરવાનું, થોડો લોટ તમારે વધારે ઉમેરી દેવાનો છે. 1 ચમચી મેં તલ ઉમેર્યા છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને 1 ચમચીનો ચોથો ભાગ જેટલું મેં લાલ મરચું લીધું છે. હવે આ મસાલા તમારા ઘરમાં તમે કેવું તીખું ખાતા હો એ પ્રમાણે તમે મસાલા રૂટિંગ કર્યા છે. મેં અહીંયા નવીન મસાલા કોઈ કર્યા નથી. અને હવે મેં અત્યારે અહીંયા લસણ અને આદુની પેસ્ટ, આદુ, લસણ અને લીલા મરચાં એની 3 વસ્તુને એકદમ ખાંડણીમાં પીસી દીધી છે અને પેસ્ટ ઉમેરી દીધી છે. હવે મેં અહીંયા એવરેસ્ટનો કિચન કિંગ મસાલો અડધી ચમચી જેટલો ઉમેર્યો છે અને બીજી વસ્તુ કે 1 ચમચી જેટલું મોયણ, કારણ કે બે લોટ છે તો એમાં થોડું મોયણ નાખશો તો વધારે એકદમ સોફ્ટ પરોઠા તૈયાર થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જો હું લોટ બાંધી રહી છું પણ મારો જે બધા મસાલા અને ભાજી કર્યું છે તો બી તમે જોઈ શકો છો એકદમ કોરું વસ્તુ છે.
તો બે લોટમાં સારી એવી ભાજી મસાલાને આ રીતે થોડી મિક્સ કરી દેવાની છે ફ્રેન્ડ્સ, કારણ કે આ વસ્તુ મિક્સ કરવી બહુ જ જરૂરી છે. તમે પરોઠા બનાવતા હો તો આ બધી ભાજીના અથવા મગની દાળના, કારણ કે બધી વસ્તુ છે એકદમ સારી એવી મોયન છે, બધું મિક્સ થઈ જવું જોઈએ તો જ એનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો એકદમ મારું જુઓ આ કોરું છે અત્યારે. હવે અહીંયા મારે જેટલું જોઈતું પાણી ઉમેરીને જ હું અત્યારે અહીંયા લોટ બાંધીશ, કારણ કે બાજરીનો લોટ બી નાખ્યો છે તો પાણી સાચવીને નાખવાનું, લોટ બહુ જ ઢીલો થઈ જાય છે. તો આ ટ્રીક સાથે તમે જો પરોઠા બનાવશો ને તો પરોઠા બહુ જ સરસ થઈ જશે અને તમને આસાની આ રીતે ટ્રીક અપનાવવાથી એકવાર બનાવજો ત્યારે તમને ખબર પડશે કેટલી આસાનીથી આ પરોઠા સરસ તૈયાર થઈ જાય છે. આ પરોઠા બહુ જ હેલ્ધી છે, કારણ કે બાજરીનો લોટ છે, લગભગ આપણે 2થી 3 અહીંયા ભાજી ઉમેરી છે, લસણ લીલું છે, તો એકદમ હેલ્ધી છે. અને હવે આપણે અહીંયા મેં એક જ વાર પાણી મુઠ્ઠીમાં લઈ અને આ રીતે લોટને મસળ્યો છે. જુઓ, આ રીતે લોટ મસળવાથી શું થાય છે, જ્યારે આપણે પરોઠા બનાવીશું ને ફ્રેન્ડ્સ ત્યારે એકદમ સરસ સોફ્ટ બને છે. મેં બિલકુલ અહીંયા વધારે પાણીનો ઉપયોગ કર્યો જ નથી. તો આ ટ્રીક સાથે બનાવશો ને તો પરોઠા બહુ જ સરસ તૈયાર થઈ જાય છે. લાસ્ટમાં મેં અત્યારે અહીંયા થોડુંક તેલ ઉમેર્યું છે, કારણ કે ઉપરથી તેલ નાખવાથી જે આપણે લોટ છે એકદમ સોફ્ટ થઈ જાય છે. તો હવે આપણો આ લોટ સરસ બંધાઈ ગયો છે. જુઓ, એક હાથમાં એકદમ સરસ આ રીતે બહુ કઠણે નહીં અને બહુ ઢીલોય નહીં, એ રીતે આપણે આ લોટને તૈયાર કરવાનો છે. અહીંયા કોઈ આપણે લોટને મૂકી બી નથી રાખવાનો, સીધું જ આ રીતે તમારો લોટ બંધાઈ જાય તો તરત જ આપણે પરોઠા વણી દેવાના છે. અને આ પરોઠા છે મેં થોડા ઘીમાં બી બતાવ્યા છે અને તમને પસંદ હોય તો તમે તેલમાં બી બનાવી શકો છો. બે ચોઈસ મેં તમને અહીંયા મૂકી છે. તમારા ઘરમાં કેવું તમે તેલવાળું ઘીવાળું ખાતા હો એ પ્રમાણે તમારે અહીંયા પરોઠાને રાખવાના છે. તો જુઓ, એકદમ સરસ આપણો લોટ આ બંધાઈ ગયો છે. હવે આપણે આના લુવા પાડી દઈશું પરોઠાના. હવે આપણે અહીંયા થોડું અટામણ લેવાનું છે, મતલબ કે ઘી આપણે જે કોરો લોટ છે એને લેવાનો છે અને પછી આ રીતે એકદમ બહુ જાડાય નહીં અને બહુ પતલાય નહીં એ રીતે તમારે પરોઠાને વણવાના છે. કારણ કે જુઓ, બાજરીનો લોટ છે એટલે થોડો ફાટી જશે અને મગની દાળ નાખી છે એટલે એકદમ સોફ્ટ આ જે પરોઠા તૈયાર થઈ જાય છે. બે બાજુ અંદર થોડું તેલ નાખી અને ફરી અટામણ લઈ અને આ રીતે ટ્રાયંગલ શેપમાં તમને જેવા પસંદ હોય તમે ચોરસમાં બી બનાવી શકો છો અને ખૂણા ખેંચી અને આ રીતે વણી દેવાના છે પરોઠાને. ઉપરથી તમને અહીંયા પસંદ હોય તો થોડા તલ નાખશો તો એનો ટેસ્ટ બી બહુ સરસ આવશે અને લુક બી બહુ સરસ આવે છે. તો આ આપણું એક પરોઠું સરસ વણાઈ ગયું છે. હવે આપણે બીજું બી પરોઠું એ જ રીતે વણી દઈશું.
અને આ રીતે કિનારીઓ થોડી ફાટી જાય તો એને સેટ કરતું જવાનું છે અને એકદમ સોફ્ટ જે મગની દાળમાંથી healthy paratha આપણા આ સરસ આસાનીથી ઘરે જ બની જાય છે અને ઘરની સામગ્રી જ તો બધા આપણા આ પરોઠા છે વણી અને તૈયાર કરી દીધા છે. હવે તવીમાં મેં લગભગ એક ચમચી જેટલું, અડધી જ ચમચી છે, આખી ચમચી ભરીને બી તેલ લીધું નથી. જુઓ, બહુ ઓછા તેલમાં બી આપણે આ સરસ શેકી દઈશું. એવું નથી કે આપણે ચમચી ભરી ભરીને આ પરોઠાને શેકવાના છે. બહુ થોડા તેલમાં અથવા થોડા ઘીમાં બી તમે સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ સરસ ક્રિસ્પી શેકવાના છે. જુઓ, એકદમ સરસ આ આપણા પરોઠા શેકાઈ ગયા છે. આ સમયે તમને ઉપરથી હજુ બી એવું લાગે કે ઘી લગાવવું છે તો ઘી બી લગાવી શકો છો. તો સવારના સમયે આ nasto એકદમ હેલ્ધી છે. હવે મેં બીજું પરોઠું ઘીમાં બનાવ્યું છે. ઘીનો ટેસ્ટ બી બહુ સરસ લાગે છે. જો તમે બટર ખાવા માંગતા હો તો આ સમયે તમે બટર બી લગાવી અને તમે પરોઠાને શેકી શકો છો. તો એકદમ હેલ્ધી આ આપણા પરોઠા સરસ શેકાઈ રહ્યા છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો ગેસે જ આપણે એકદમ ધીમી આંચે જ સરસ શેકતું રહેવાનું છે અને તવેથાને થોડું દબાવી, મતલબ કે પ્રેસ કરતું જઈ અને શેકવાનું છે. તો જુઓ, આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જે મગની દાળ અને પાલક અને મેથીની ભાજીમાંથી ગ્રીન પરોઠા તૈયાર થઈ ગયા છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો, વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી.